અમારે છે ને અજીત કાકાને ઇંસ્ટાગ્રામ મા 10K જેટલા થઈ ગયા ને ફોલોવર, એટલે હે ને એની પાર્ટી કરી. શું છે આમ?
10,000 છે ને ફોલોવર થઈ ગયા, એટલે જો આજ પાર્ટી આપી અજીતભાઈ.
અમારે વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો તો અમે પાર્ટી આપીએ.
<laughs>
અમે ખાઈએ હો. નહોતું ભાવે ને તે મોડું થઈ ગયું ખાવામાં.
હા, 8:30 9 વાગી ગયા.
સવારના 5 વાગ્યા વર્ગી જાય એટલે સાંજે દરરોજ થાય ને ત્યાં સુધી વાવવાનું.
સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગને તો બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો અટાણે છે ને હું જાઉં ઓલી વાડી, ત્યાં વાવણી કરે. અટાણે મારી મમ્મીને મેં તેડાવ લીધી, કારણ કે ત્યાં 6-7 જણાનું રસોઈ બનાવવાનું છે. તો કે શાક ને એવું તો કરી નાખ્યું, સંભારાને શાક ને એવું. પણ મમ્મી કે લાય હું રોટલી કરી દઉં તો થાકી જાય. તો એ રોટલી કરવા આવીને મારે વાવણી કરવા જવાનું છે ને, પાછા તમે કોમેન્ટ ન કરતા કે એકને એક કપડામાં હે ને વ્લોગ બનાવે, તો એવું કંઈ ને જે વાવણીના કપડાં હોય ને દવાવાળાને ભરાઈ રહી ને તો પાછા વાવણી ટાણે આના પહેર લઈ, તો પાછા કોમેન્ટ એમ ન કરતા કે એકને એક કપડામાં વ્લોગ બનાવે. એટલી છે ને પાછા આને આ પહેર લઈ જઈ વાવણી કરવી હોય ને તો એટલે બધા એમ જ છે, જઈ એને વાવણી કરવા નહીં ને તો એ જે જોડ પહેરી હોય ને પહેલે દી એ પહેર લઈ. તો હાલો હવે આપણે છે ને ઓલી વાડી જઈ. હાલે ને વાવણી મોટા ભાઈ?
હા હો. વાવણી છે ને આ ચોથો દિવસ ચાલુ છે, 4 દિવસ એક ધારી.
આ ધીરુ મામા આવ્યા અમારે વાવણી કરાવવા.
પાંચમા દિવસ છે ને વાવણી પૂરી નહીં થાય લગભગ એવું લાગે.
હું ધીરુ મામા મોઢા બગાડો કે નેત મજા આવતી વાવણી કરવાની?
મજા આવે તાર બાપુ છે ને દાડા વીણે.
હા, એમ ન હોય હો પપ્પા, એ તો થોડા ઘણા ખરતા હોય.
એ પણ હેઠા પીડાય તો શું કરવું, આમાં દેખાય તો.
તાર બાપુ હેઠે હેઠે દાણા વીણે. આ ખોટા હોય પડ્યા રહીએ, પડ્યા રહીએ, પડ્યા રહીએ તો ભાઈ ખોઈ ગયા હવે.
એ તો ઉગી જાય કા?
ઉગી જાય ખેતરમાં પડ્યું એ કઈ નીકળી, આ કાકા કેટલે નીકળી ગયો.
હા કિશનભાઈ, હા મજા છે હો તમારે પણ. એલા ખિસ્સામાં ગાંઠિયા લાગે.
ગાંઠિયા લઈ આવ્યો કિલો એક, તમે યાર ખાઈ ગયા બાબા, તમે બાપા ને બધા આગળ. એક કિલો ખાઈ, 1 કિલો લઈ આવે તો દિવસે આવે ને તો ખાઈ ખાઈ ગયા.
એમ થોડું કાલે એરિયા ખિસ્સા વાગડી કાઢ લે. જો વિશાલભાઈ ઓર્ડર મારે, વરસાદ પૂગી જાય, ઊભા થાવ. બી ઘટવાનું છે આજકાલે.
બી વીઘે 2 મણ ગયું.
ઓહો હો. હાલો વાવેતરનું કામ પૂરું.
વાવેતરનું કામ છે ને આપણે પૂરું થઈ ગયું હવે. પણ બીજા રાતે 2 ખેતર વાવવાના છે બાકી.
આગળ ખાઈ પીને ડાયરેક્ટ ન્યા જવાનું છે કા?
એ 5 દિવસ છે ને વાવવાનું ચાલે સતત. સવારના 5 વાગ્યા વર્ગી જાય એટલે સાંજે દરરોજ થાય ને ત્યાં સુધી વાવવાનું.
હું કીધું?
રોટલા બોટલા નહીં લેતા આવજો, અમે અહીં જ બેઠા, એટલું આવવાનું થતું નથી.
ના ના, રોટલા બોટલા અહીંયા ચૂલો ને મૂકી જા, હું કરી લીજો.
એ તો ભારે જમાવટ આવે, પવન નડે જરાક, રોટલા કરી ગયા.
અરે
ભલી કર આડું નહીં નડે કઈ, જાવ જાવ.
અટાણે સારે આખી દુનિયાની ખુશી અહીંયા છે કે યાર મને એટલો પવન છે, એટલો લીલી હરિયાળી છે ને એકદમ મસ્ત લોકેશન અત્યારે આવે.
બસ રેવા.
આ બધું બતાવી દઈએ આમ કઈ ઘટના એવું લોકેશન આવે.
અમારે જાવું તું પણ હું કીધું કે નહીં, આ સુમાહામાં મેં નડે, ઉનાળામાં ગરમી નડે ને શિયાળામાં ટાઈટ નડે, તો જવું કેદી?
ક્યાંય જવાનું મન થતું?
તો રાખી દે.
લે રાતી નો જઈ હગી ને, બોલો જવું કઈ?
અટાણે ક્યાંય જવાની ટ્રાફિક મારમાં નહીં, એવો વરસાદ હોય હેરાન થવા ક્યાંય જવાય નહીં. ઘર બેઠે ગંગાજી.
તો ઘર બેઠા ગંગાજી.
મોહીને બેરકો સિગ્નલ આવે, સિગ્નલ મેળવી દે મને. આ ડીશમાં હું કહીએ મથું તો ઉપર પાવર પુગાડ્યો,
એટલી છે ને
20 ઉપર પુગાડ્યું પણ આવતો નથી સિગ્નલ.
મારા પપ્પાએ ડાયરેક્ટ ફોન કર્યો કે અજીતભાઈ નવરો હોય તો આવી જા સિગ્નલ કરો.
આગળ કાઢી જ નહીં સિગ્નલ.
એટલે મોહીએ છે પાસે પાસે, એટલે વાંધો નથી, 2 કિલોમીટર દૂર છે.
કેવો દજ રે.
થોડે ના આવે કે. હાલો તો વરસાદ આવે ગયો ને લબાસા બધા એને હેઠા જાય અટાણે. તો મેં ઈ જો બધા હેઠા ઉતાર્યા બધા.
હા, મારા બાપાને બહુ ગમતું હતું ને ઉપર બેહવું, મારા પપ્પાને બહુ ગમતું હતું મેળી પર બેહવું.
અટાણે હે ને અટાણે હે ને એટલા બધા બિઝી હોય, એક કિશનના હાથમાં જ ફોન ને બાકી બધાના હાથમાં ફોન હે.
આપણે મૂકી દઈએ.
આના હાથમાં ને તો આગળ હું તો હતાડ દીધો.
ચાર્જિંગ પતી ગયું.
ઠેક એવું હે. હાલો તો આપણે મા દીકરી કામ કરવા માંડીએ ફટાફટ.
તો 100 વાગી ના ટાણે આપણે રામાપીરનું જવાનું કરવાનું છે.
હાલો તો રામાપીરને જવાનું કરી દઈએ કે ને.
અમારે છે ને અજીત કાકાને ઇંસ્ટાગ્રામ મા 10K જેટલા થઈ ગયા ને ફોલોવર, એટલે હે ને એની પાર્ટી કરી. શું છે આમાં?
બધા મિત્રોને છે જય માતાજી.
પાઉં ભાજી
પાઉંભાજી છે ને આજે પાર્ટી દીધી અજીતભાઈ, કારણ કે કેશોદ લેવેશ ને, કેશોદ લેવેશમાં
કેસો જ લેવે તો
10K 10,000
10,000 કહેવાય ને, એટલે 10,000 છે ને એટલે ફોલોવર થઈ ગયા.
હા હા, ગુજરાતીમાં 10,000 ફોલોવર.
એટલે જો આજ પાર્ટી આપી અજીતભાઈ.
કેવાની?
હા હા, પાઉંભાજીનો સમોસા અને પકોડો ને બધું લઈ લીધું આજ તો.
વાહ રે વાહ.
અને અમારે વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરો તો અમે પાર્ટી આપીએ. અમે ખાઈએ હો, અમે આપીએ.
અમારે 10K થાય એટલે તમે આપશો ને પછી
અમારે 10 કે થઈ ગયા એટલે આ બધાને પાર્ટી આપી આપણે.
આમાં 3000 થવા થવા છે.
10,000 થઈ જાય એટલે પાર્ટી
આમાં 3000માં ખાલી 4 થી 5 ઘટે એ થઈ જાય એટલી પાર્ટી દઈ દે હું, કારણ કે 1000ની નથી દીધી, 2000ની નથી દીધી, 3000ની દેવી પડે.
કોઈ કોઈ લાઈક ઓછી મળે પછી વિડીયા ઓછા જોવે તો આપણું કંઈક થાય તો આપણી પાર્ટી આપીએ, ન
3000ની પાર્ટી દેવાની છે આપણે યુટ્યુબ ચેનલમાં આપણી.
બરાબર.
થાય તો અજીતભાઈ જો ક્યાં આપી દીધી, કારણ કે એના 10K પૂરા થઈ ગયા. તો હાલો એવું પાઉંભાજી છે ને ઉને ઉને રૂપારી ગરમા ગરમ છે કે
ગરમા ગરમ હજુ તો ધોગે હજુ તો.
અટાણામાં શું છે?
તો ખાઈ લઈએ.
આઈડી જરાક તમારે આઈડી બતાવો.
તેથી બતાવી છે
તો અજીત કાકાને 10,000 એ પાછા શિયાર માથે આવી ગયા. એટલે જા હે ને જમીન લેવેસનું એમાં બધું આવી જાય, જમીન લેવેસ ગમે ઈ.
અમારા પેજને ફોલો કરજો બધાય. આ દિશાબેનને ફોલો કરજો.
ને વધારે હે ને 20,000 થઈ જાય એટલે પાછી કહેવાનું પાર્ટી ડાયરેક્ટ હોટલમાં જવાનું.
હવે તમે કયો એવાની પાર્ટી.
પાકો બસ ફરવા હોઈ જાવ હો.
પાક. 20,000 થઈ જાય એટલે.
હાલો તો છે સબસ્ક્રાઈબ કરી લીજો બધા અને ફોલો પણ કરી લીધો. અને યુટ્યુબમાં પણ આઈડી હતી.
નહીં, આપણી કેશોદ લેવે તો જ છે યુટ્યુબમાં પણ.
તો ત્યાં પામ હકાવા માંડ્યા ને હેને ડબલામાં ભાજી પડી રહી હતી ને એટલે જરાક હે ને ઠરી ગઈ હતી, એને ગરમ કરીએ.
ગરમ કરી નાખી.
અને અહીંયા છે આપણે બધી હે ને તૈયારી કરી લીધી ખાવાની.
નહોતું ભાવે ને તે મોડું થઈ ગયું ખાવામાં.
હા, 8:30 9 વાગી ગયા. હાલો તો હે ને ખાવા બેસી જઈ. જો ભાજી છે ને ગરમ જ હતી, બા બધાને કરવી દીધી. ટોપી મીકા ભેગી ખદખદવા મણી.
ગરમ તો હતી પણ વધારે ગરમ ખાવી હતી.
પછી આગળ એમ કહે કે ઓહો ભાજી તો ગરમ. ને કિશનભાઈને બહુ ભૂખ લાગી.
ડુંગળી લઈ લે મોર ના.
મોર નાખો જાવ, સાકુ બાકુ બધું ન્યાસ પડ્યું.
લઈ તો લે.
હાથ પગ હોય તો લઈ લ્યો તમારા. પાર્ટી પાર્ટી કરતા હતા નાટાણા 8:30 વાગ્યા, કોઈ ખાવા નામ નહોતા લેતા. 8:30 વાગ્યા અટાણે, અટાણે સુધી હોય?
તો અટાણે જમવાનું હોય ને.
અટાણે તો ખાઈને હુઈ ગયા હોય ખેડૂ માણસ.
ખેડૂત માણસ આટલા ખાઈને ન હોઈ જાય ગયો.
તો સિટીના માણસ 10-10 વાગે ખાય, હું આપણે ખાવાનું તો.
ને આપણે થાક્યા બાક્યા હોય ને કામ કરીને.
હા, અમારે કિશનભાઈ તો કઈ બોલીએ નહીં, ડાયરેક્ટ ઝપાટો બોલાવા મીણા.
કિશનભાઈ ભૂખ બહુ લાગી ગયા, મોડું થઈ ગયું.
એ કયું ના રેડું નાખતો તો હવે હાલો ખાવા હાલો ખાવા. હાલો તો ખાઈ લે ને મારી મમ્મી અહીં પાવ હે કે.